સુરતમાં નકલી અને ભેળસેળ યુક્ત ખાદ્ય પદાર્થો સામે સોચની મોટી કાર્યવાહી સામે આવી છે મહાનગરપાલિકાના ફૂડ સેફટી વિભાગ સાથે મળીને બે ડેરીઓ પર દોરડા પાડીને કુલ એકસો તેતાલીસ કિલોગ્રામ શંકાસ્પદ માખણ જપ્ત કરવામાં આવ્યું છે સુરત શહેરમાં નકલી અને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થોના વેચાણને ડામવા માટે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા આકરા પગલાં લેવામાં આવ્યા છે બાદમી આધારે એસઓજીની ટીમે સુરત મહાનગરપાલિકાના ફૂડ એન્ડ ડ્રગ સેફ્ટી વિભાગના અધિકારીઓ સાથે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું આ ઓપરેશનમાં ગામ અને વરાછા વિસ્તારમાં આવેલી બે ડેરીઓ પર દરોડા પાડવામાં આવ્યા હતા દરોડા દરમિયાન કુલ એકસો કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો જેની કુલ કિંમત અઠ્યાવીસ હજાર છસો આંકવામાં આવી છે એસઓજીની ટીમે સૌપ્રથમ દરોડો પૂણા ગામ ખાતે આવેલ અમૃતધારા ડેરી પર પાડ્યો જ્યાંથી સંચાલક ભૂપતભાઈ નારણભાઈ પરમારની હાજરીમાં અઠાવીન કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવ્યો જેની કિંમત અગિયાર હજાર છસો થવા આ કાર્યવાહી બાદ બીજો દરોડો વરાછા વિસ્તારમાં જનતાનગર પાસે આવેલ જનતા ડેરી પર પાડવામાં આવ્યું જનતા ડેરીના માલિક સંચાલક ઘનશ્યામભાઈ જયરામભાઈ દુધાતની હાજરીમાં પંચ્યાસી કિલોગ્રામ શંકાસ્પદ માખણ જપ્ત કરવામાં આવ્યું જેની કિંમત સત્તર હજાર જેટલી થાય છે કાર્યવાહી દરમિયાન હાજર રહેલા ફૂડ સેફ્ટી ઓફિસરે શંકાસ્પદ માખણના જથ્થાની શીલ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી જાહેર જનતાના વપરાશ પહેલા આ માખણ ખરેખર માનવ વપરાશ માટે સુરક્ષિત છે કે કેમ તેની ચકાસણી કરવી અનિવાર્ય હોવાથી નિયમો અનુસાર જરૂરી સેમ્પલો લેવામાં આવ્યા હતા આ સેમ્પલોને તાત્કાલિક ધોરણે પૃથક્કરણ અર્થે પ્રયોગશાળામાં મોકલી આપવામાં આવ્યા છે ફૂડ સેફ્ટી વિભાગના અધિકારી ડીબી મકવાણાની હાજરીમાં આ સમગ્ર સેમ્પલ લેવાની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી જો લેબોરેટરી રિપોર્ટમાં આ માખણ ભેળસેળયુક્ત હોવાનું કે અખાદ્ય હોવાનું સાબિત થશે તો બંને ડેરીના સંચાલકો માલિકો વિરુદ્ધ કાયદાકીય જોગવાઈઓ હેઠળ સખત કાર્યવાહી હાથ ધરવામાં આવશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ગઈકાલે બે ડેરીમાં રેડ કરવામાં આવેલી એમાંથી જનતા ડેરી વરાછા અને સુરભી અમૃતધારા ડેરી પૂણા ગામની અંદર રેડ કરતા એકસો તેતાલીસ કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવેલ છે જેની કિંમત અઠ્યાવીસ હજાર છસો જેવી રકમ થાય છે અને ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા આના નમૂનાઓ લઈને એને લેબોરેટરીમાં મોકલી આપેલા છે નમૂના ફેલાવે તો અગાઉ આપણે સુરભી ડેરી વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરેલા સંચાલક વિરુદ્ધમાં આ લોકો વિરુદ્ધમાં પણ ગુનાઓ દાખલ કરવામાં આવશે અને એ લોકોની ઉપર સખતમાં સખત

નેવું ટકા પનીર એનાલોગસ પનીર છે એનાલોગસ પનીર એટલે એવું પનીર કે જેની અંદર મિલ્ક તો નામ માત્ર હોતું જ નથી માત્ર ને માત્ર પામ ઓઇલ સ્ટાર્ચ અને એસિડ ગ્લેશિયલ એસિટિક એસિડ નાખી અને આ એનાલોગસ પનીર બનાવવામાં આવે છે એફએસએસઆઈ દ્વારા એનાલોગસ પનીરની મંજૂરી આપે છે પરંતુ એના સ્ટ્રિક રૂલ્સ છે કે એનાલોગસ પનીર પાંચસો ગ્રામથી નીચેના પેકેટમાં વેચી ન શકાય લૂઝ ન વેચી શકાય અને બ્રાન્ડેડ પેકેટમાં જ વેચવું જોઈએ પરંતુ મોટાભાગના લોકો અત્યારે જે પનીર બનાવે છે એનાલોગસ પનીર બનાવી અને જે કેટરિંગ સાથે વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે એ તમામે એના એનાલોગસ પનીર જ વાપરે છે આ પનીરનું ઉત્પાદન સિત્તેર રૂપિયામાં થાય છે અને એને એકસોને એંસીથી લઈને બસો ને પચાસ સુધીના ભાવમાં વેચવામાં આવે છે એટલે આવું કેટિંગના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો છેતી જજો આવું પનીર મળશે તો ત તમારા ઉપર ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવશે અને જો આવું પનીર ખાઈને કોઈની તબિયત નથરશે તો તો ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવશે જો એ વ્યક્તિ ફરિયાદ આપશે તો માખણ જે પણ એ પણ પામ ઓઇલમાંથી ને એ રીતે બનાવવામાં આવે છે તમામ વસ્તુઓ માખણ ચીઝ બટર પનીર તમામ વસ્તુઓ પામ ઓઈલમાંથી બનાવવામાં આવે છે એટલે કોઈ સસ્તી ચીટ ફૂડ કે રેસ્ટોરન્ટ કે કોઈ તમને કેટરિંગવાળા સસ્તામાં ડિશ કરી આપે તો મહેરબાની કરીને તમે એમાં નહીં ફસાતા લોકોના આરોગ્ય સાથે ચેડા નહીં કરતા આ લોકોને મારી અપીલ છે